સાંભળો એ ભાઈ.
એક તો આ રોડ આખો નવો બનાવવા માટેનો આરસીસી નો, બરાબર.
હા, એમ તો એમ
અને અત્યારે હાલ પૂરતો આ ગારો છે. અમારી અહીં ઓફિસ હતી, અમને ખબર છે, આમ ગાડીઓ નહોતી હાલતી અમારી તો, બરાબર. તાત્કાલિક અહીંયા શું નાખશો આપણે? ઓલું ઈંટનું ઠાઠડ આવે ને, ઈંટું, એ સોંટી જાય. કપચી નાખશો તો આમ ફેલાઈ જાય, ગાડી હાલે ને એમ.
એ તો હું એટલે હું એ જ કહું છું, ટાઈસ પાકી છે ને, એમાં હાઈટ ચાલુ કરી છે.
ચારું નાખો.
પાકી ટાઈસ છે. તમે એ તમે એક એક નાખી દે, તમે સારી લાગશે ભલે. તમે છેલ્લી દોટ નાખી એક એટલે બીજું થોડું એક થાય.
હવે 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 હવે
બીજામાં કઈ બે હોય છે ને બે
ના ના, એમ ન કરો, એમ ન કરો, નહીં.
સોસાયટી વિસાવદર, અમારે રસ્તા નથી, રોડ નથી, લાઇટ લાઇટનો પ્રોબ્લેમ રહેશે, ગટરનો પ્રોબ્લેમ રહેશે, કચરાવાળો નથી આવતો કોઈ, પછી દરેક વસ્તુના પ્રોબ્લેમ છે. અમે કેટલી વાર રજૂઆત કરી તો અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા અમે આ આઠ વર્ષથી તો ત્યાં હાલવાનો રસ્તા નથી. તમે એકવાર આવીને જોઈ જાઓ તો તમને ખબર પડે કે ત્યાં કેવા રસ્તા છે. આ આઠ ચાર દિવસે તો કચરાવાળો આવે છે. હા, મત નાખવા આવે તો એ મત નાખીને અમને અમે કે આ તમારા રસ્તા થઈ જાય છે. આવા નવા અમે ત્રણ વાર રજૂઆત કરી તો અમને કોઈ રસ્તો નથી થયો, કોઈ જાતનો અમારો વસ્તુ નથી થઈ. બોલો સાહેબ.
કે આ લોકો વર્ષોથી અહીંના બેઠા છે એટલે પેદી ગયા છે, એટલે બહાના આપવાના માસ્ટર માઇન્ડ છે. તમે ગામડાના છો, ગામડાના એટલે પાકિસ્તાનના જ નથી, ભારતના તો ખરા જ ને. આ ગામમાં તે તે શું છે ભાઈ, ગામમાંથી આવ્યા શું છે, અમારા બાપાનો દેશ નથી, પણ એ બહાનું છે, બરાબર. અને બીજું કે અમે ગમે ત્યાંના હોય, અમે તમારી સરકારને ટેક્સ આપ્યો કે ન આપ્યો, તો બસ એ ટેક્સ નો રોડ બનાવવાનો છે. અમે ગમે ત્યાંના, તારે ક્યાં લેવા દેવા છે એમાં?
તો મત ક્યાં એમાં લેવા દેવા?
મત નહીં, મત નહીં લેવા દેવા નથી.
ભરતભાઈ.
ભરતભાઈ કોણ?
ભરતભાઈ, ભરતભાઈ.
ભરતભાઈ એ કોણ?
પ્રમુખ, પ્રમુખના પ્રમુખના ભાઈ.
અહીંથી કોને ફોન કર્યો?
મેં કર્યો ને.
કર્યો ઓફિસમાંથી નહીં.
સોસાયટી વિસાવદર, અમારે રસ્તા નથી, રોડ નથી, લાઇટ લાઇટનો પ્રોબ્લેમ રહેશે, ગટરનો પ્રોબ્લેમ રહેશે, કચરાવાળો નથી આવતો કોઈ, પછી દરેક વસ્તુના પ્રોબ્લેમ છે. અમે કેટલી વાર રજૂઆત કરી તો અમારી રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અહીંયા અમે આ આઠ વર્ષથી તો ત્યાં હાલવાનો રસ્તા નથી. તમે એકવાર આવીને જોઈ જાઓ તો તમને ખબર પડે કે ત્યાં કેવા રસ્તા છે. આ આઠ ચાર દિવસે તો કચરાવાળો આવે છે. હા, મત નાખવા આવે તો એ મત નાખીને અમને અમે કે આ તમારા રસ્તા થઈ જાય છે. આવા નવા અમે ત્રણ વાર રજૂઆત કરી તો અમને કોઈ રસ્તો નથી થયો, કોઈ જાતનો અમારો વસ્તુ નથી થઈ. બોલો સાહેબ.
સાંભળો એ ભાઈ.
એક તો આ રોડ આખો નવો બનાવવા માટેનો આરસીસી નો, બરાબર.
હા, એમ તો એમ
અને અત્યારે હાલ પૂરતો આ ગારો છે. અમારી અહીં ઓફિસ હતી, અમને ખબર છે, આમ ગાડીઓ નહોતી હાલતી અમારી તો, બરાબર. તાત્કાલિક અહીંયા શું નાખશો આપણે? ઓલું ઈંટનું ઠાઠડ આવે ને, ઈંટું, એ સોંટી જાય. કપચી નાખશો તો આમ ફેલાઈ જાય, ગાડી હાલે ને એમ.
એ તો હું એટલે હું એ જ કહું છું, ટાઈસ પાકી છે ને, એમાં હાઈટ ચાલુ કરી છે.
ચારું નાખો.
પાકી ટાઈસ છે. તમે એ તમે એક એક નાખી દે, તમે સારી લાગશે ભલે. તમે છેલ્લી દોટ નાખી એક એટલે બીજું થોડું એક થાય.
હવે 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 હવે
બીજામાં કઈ બે હોય છે ને બે.
ના ના, એમ ન કરો, એમ ન કરો, નહીં.